મિત્રો, ઓનલાઈન શોપિંગ આજે બધાનો શોખ છે, પણ બે હજાર પચીસમાં પાંચ મોટી સ્કેમ સાઇટ લોકોના પૈસા લૂંટી રહી છે. Just Kotton રૂપિયા નવસો નવ્વાણુંમાં એથનિક વેર કહેશે, પણ ઘેર આવશે સસ્તો પરદો. ફેબ ઇન્ડિયા ડોટ ક્લબ નામથી સાચી ફેબ ઇન્ડિયા લાગે, પણ આખી સાઇટ જ ફેક છે. પરફેક્ટ એક્સ ડોટ ઇન ઇલેક્ટ્રોનિક્સમાં મોટી ઓફર બતાવે, પણ ડિલિવરી ક્યારેય થતી નથી. નકલી સ્નીકર સ્ટોર્સ એંસી ટકા ઓફના નામે જૂના ફાટેલા શૂઝ મોકલે છે. અને શોપક્લૂઝ મોટું બ્રાન્ડ હતું, પણ હવે ફેક પ્રોડક્ટ્સ અને ઓછું રિફંડ માટે ફેમસ છે. મિત્રો, યાદ રાખજો, સ્કેમ સાઇટ્સ આજકાલ ખૂબ સ્માર્ટ છે. એડ અને કેશ ઓન ડિલિવરી આપે છે, પણ અંતે તમારા પૈસા ગયા સમજો. એટલે ખરીદી હંમેશા ટ્રસ્ટેડ સાઇટ ઉપરથી જ કરો. રિવ્યૂ અને ડોમેન ચેક કરો. યાદ રાખો, જે સાઇટ પહેલાં ઓનલાઈન પૈસા માંગે છે, તેમાં તમે તમારી બેંકની ડિટેલ એડ કરો છો તો તમારી સાથે ફ્રોડ થશે જ. એટલે ઉતાવળમાં બેંક ડિટેલ્સ તો એડ કરવી જ નહીં. આવા જ અપડેટેડ વિડીયો માટે અમારી ચેનલ ક્લિક સ્માર્ટને સબસ્ક્રાઈબ કરો. Stay safe, stay smart, click smart. Thank you.